જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અત્યારમાં તો જો આજે તો અમારે સુરત જવું છે મારા દીદીને બેને, એટલે હવે અત્યારમાં નીકળી છે. એટલે આજે તો વિડીયો હવે નહીં મુકાય, કેમ કે આજ ટાઈમ નહીં રહે, એટલે હવે કાલે વિડીયો આવશે. હવે અત્યારે જો લક્ષ્મણનગરમાં આટો મારવા નીકળી ગયા. લેવાના હતા હાબુ મારે બરોડાના, ઓલા બરોડા નાકે, હું અહીંથી લક્ષ્મણનગરના નાકેથી. તે મેં તો હારો આટો મારતા જઈએ ને જોતા જઈએ. હાડીયું જો કાંઈક આવી બધી નવી નવી આવેલી છે લક્ષ્મણનગરમાં. તો લક્ષ્મણનગરમાં જો કાંઈક આવી હાડીયું છે બધી. હાબુ ને એવું લઈ લીધું અને હું દીદી બે નીકળ્યું છે. હાડીયું જોવા ગયું હતું, કાલ દુકાનમાં લેવાની નથી, પણ આમને જોવા ગયું હતું તોય તે જોયું બે જગ્યાએ, સેકન્ડમાં એથી ઓલામાં એથી, પણ લીધી નથી. આપણે જોઈને નીકળી ગયા અને હાબુ લેવાના હતા મેન તો આપણે અહીંથી નાકેથી તે હાબુ લેવાના છે. અને હાલે હવે તો હાબુ લઈને અને પછી જાય. લક્ષ્મણનગર માર્કેટ જો પ્રખ્યાત સાડી માટેની કા કોઈ પણ લે.
કુર્તી કેટલી મસ્ત.
બધી જો સાડી એક જ નંબર છે, કેટલી અસલ છે બધી. બહુ હવે દિવાળી આવે છે ને એટલે હવે તો નવું નવું બધું આવશે.
હમ.
ઘરેણા તો બધા એક નંબર છે દીદી, અહીં બધું
લેવા છે.
હવે બીજે દિવસે અત્યારે પાછો ફોન હાથમાં લીધો છે ને વિડીયો શરૂઆત કરી છે. અત્યારે કાલે થોડોક ઉતારેલો છે ઈ અને આજનો બે મિક્સ થાય એવું છે. અને બપોર થઈ ગયેલા છે, મારે તો બપોરે રંધાઈ ગયું છે અને દીદી હજી આવી નથી એવું છે. તો રાંધીને તો મેં તૈયાર કરી નાખ્યું છે. અત્યારે જો કેટલા 2:30 વાગી ગયા છે, હજી આવી નથી. અને આ ફૂલદાની છે ને વાળામાંથી આ ફૂલની ઓલાની બનાવેલી છે ઊનની, પણ વાળા છે ને આના ભાંગી ગયા છે, કાંઈક ભીંમાં આવી ગઈ છે ને તો બે ત્રણ ઓલા ભાંગી ગયા છે, અને હરખી કરવી છે હવે. ને લક્ષ્મણગરમાંથી તો જો હાબુ ને એવું બધું લીધું મેં, કપડાં ધોવાના હાબુ ને પાવડર ને એવું લીધું. અને આટો મારવા હું દીદી બે ગઈ હતી, મેં તો આટો મારી લેવું ન હોય તો કાંઈ નહીં, આટો તો મારી અંદર આટો માર્યો, બધું જોયું એવું છે. હાડીયું જો કે બહુ જ મસ્ત હતી બધી હાડીયું, પણ આપણે લીધી નથી, કેમ કે અત્યારે આપણે કાંઈ જોતી નહીં ને શું લેવા લેવી, લેવા તો કંઈ ગયા નહોતા એમ થાય તે. અત્યારે તમથી દિવાળી આવે એટલે હવે બધું નવું નવું આવે કે નહીં. અત્યારે જો ખજાનો ખોળીને બેસી ગયા છે.
દીદીનો ખજાનો તારો છે ને ખજાનો?
કાંઈ મારું નથી એમાં.
એ કેમ તારું નથી? આ બધું કોનું છે આમ જોતો?
એ હું થોડી લાવી કોડી વોડી.
આ હા, શું કામ લીધી છે આપણે ઈ કે તું હાલ. હા, કોના હાટું લીધી છે? તાર સણિયા સોળી બનાવી છે આપણે, એની છે આ. હવે આનું શેમાં યુઝ કરશું આપણે? કેટલી બધી પડી હોય છે તને ખબર છે? પેલા બધું કોડીથી રમતે કેટલી આવતી હતી રમવાનું ને એવું બધું. અત્યારે કોઈ કોડીનું તો કોઈ ઓલી નથી કરતા. કેવી છે જો, કેટલી બધી છે આપણી પાસે. ઝબલું ભર્યું છે આખું. શું બનાવું તારાનું? નવરાત્રી આવે છે, બનાવવું છે? હવે પણ દીદીને ક્યાંય જવું ન હોય નવરાત્રીમાં. કાં પેલા બધું હતું, દીદી નાની હતી ને તઈ કા પેલા તો કાંઈ આવું કાંઈ સણિયા સોળી ને એવું કાંઈ હતું નહીં ને બહુ, એટલે અત્યારે તો બધી વસ્તુ હોય. દીદીને એટલો શોખ હતો ને પેલા, વાત જ નહીં. એવું કેમ નથી દીદી તને?
એમ.
હે, કેવી આમ દી હાથમાં તૈયાર થઈને ભાગતી, ખબર તને યાદ છે હવે કે ભૂલાઈ ગયું? હે, કેટલી
આનું આમ રમવાનું હોય ને ઓલું મને પાછી કવડવાનું.
પાશિકા નો રમવાના હોય ને ઓલું હુકઠા બાજી ને એવું રમે.
નહીં, આનું આમ કે આમ આમ ન કરો ને, આમ આવું તો આવું હોય ઊંધી સીધી એમ.
ના રે ના, એના ન હોય દીદી, તાર એના ન હોય. પથ્થર આવે, ગોળ પથ્થર આવે, એના હોય. આપણે આ પાણા હોય ને એવા હોય ગોળ, એ પાંચ લેવાના હોય, એને કહેવાય પાંચ પાશિકા. આના નહીં, આના તો આપણે હુકઠા બાજી ને એવું રમતા ને એમાં આવડી આવતી.
હા, એ તે ઓલું ઊંધા સીધી આમ આમ ન કરવાનું.
એમાં આમ નાખવાની છે, આમ આમ જાય રીતે એમ આવતી. હવે કોણે કોઈ રમતું નહીં હોય હોકઠા બાજી તે રમેશ કોઈ અત્યારે? હવે કોઈના ઘરે હોય તો. આ મીણબત્તી દીધી આમ જો, લાઇટ નહીં છે, લાઇટ નથી થતી એના કારણે લાઇટ થાય બહુ મસ્ત, ખબર છે? રંગીન રંગીન લાઇટ થતી. તેલ પૂરો થઈ ગયો છે એટલે આ બધું આપણે શું બનાવવા લીધેલું હતું દીદી મટીરિયલ બધું બહુ ઝાઝું છે બધું. હે, હું કાલે હુયો ગોતતી હતી પણ મને ન મળ્યો.
ઓલું તમે બનાવી બતાવો તો, ભરત ભેરવી બતાવો તો,
ગૂંથવાનું એ તો મને ઓલો કરતી હતી, મને ભૂલાઈ ગયું ને એટલે શીખતી હતી પાછી. ઘણા સમયથી હું કરતી આ છે ને કાસ્ટા ઓલો કર્યો મેં ટાંક્યો અને આવો કાસ બનાવ્યો.
બતાવો તો ખરા એમ કહું છું.
ઘણા સમયથી અમે કેટલા વર્ષોથી ભર્યું નહીં હોય એટલે મેં કીધું જો કેમ થાય છે પાછું, મને આવડે છે કે ભૂલાઈ ગયું છે એમ જોતી હતી. આવડ્યું એવું હરખું છે ને બનાવું તારે જો બની જાય. હવે જો આવડી ગયા છે જો કાસ મને, એટલે આવડતા હતા તે પણ મને એવું હતું મને ભૂલાઈ ગયું છે. આ કઈ નવું બનાવ્યું છે મેં મારા રીતે. કેવું લાગે છે
વેરી નાઇસ.
દીદી આવું ગળું બનાવ્યું હોય તો?
હે ડિઝાઇન કરાવીને કુર્તીનું કેવું કંઈ બનાવું તો ટી શર્ટનું કેવું હે બનાવી દઉં.
હમ.
ઝીણું ઝીણું વરખ વાળું અત્યારે નીકળ્યું છે ને, એવું બનાવી દઉં. એમાં આપણે અલગથી થોડાક આમ ઓલું કરશું, કાચ ટાંકશું ને એવું બનાવશું આપણી રીતે, ડિઝાઇન આપણી રીતે બનાવશું, એવું કરશું. મંદિરની ઓલી તૂટી ગઈ છે આ, જો મંદિરે આપણા છે ને ત્યાંની છે, આ બે બાજુ તૂટી ગઈ છે. કેમ કરતા તૂટી ગઈ મને નથી ખબર છે. મારથી હરખી થાય ને તો મારે કરવી છે પાછી. જો મંદિરે બાંધવા કેવું મોતીનું છે પેલાનું, અત્યારે પાછું આવ્યું કા મોતીનું તોરણ, અત્યારે પાછા આવ્યા.
હમ.
વચમાં નહોતું કાંઈ, વહી ગયું હતું બધું, હવે પાછું આવ્યું છે. ઊનનું પાછું ગૂંથવાનું પાછું આવ્યું નહીં, નવી પણ ડિઝાઇન ફરી જાય છે બધી. આમ અત્યારની ડિઝાઇન થઈ ગઈ હવે બધી. ઓલી હતી પેલાની ડિઝાઇન હતી જે અમને આવડે છે ને એ, અત્યારે એ નવી ડિઝાઇન શીખી જાય જોઈએ હવે પાછી. દીદી કંઈક બનાવી એનું આવડતું એટલે શીખતા જ વાર ન લાગે કાંઈ. જો કે મને એમ તો બધું ગૂંથતા આવડે છે, ભરતે ઘણું સારું આવડે છે, અમુક વસ્તુ નહીં આવડતી હોય નકર તો આવડે છે બધું. તો આ વલય ઘણા પડ્યા છે, આનું કંઈક બનાવી દીધી. ઝીણા વલ છે. મેં ખાડી અહીંયા આવી ભરીને બનાવી હતી, તને ખબર છે? આખી જોઈ હતી?
હમ.
વલ મોતીની છે અમારે.
પીળી તે ને
જો મસ્ત છે.
બતાવો ના બાજુ.
કાચ છે, કોડિયું છે, આવું બધું પડ્યું છે. તો આનું કંઈક આપણે બનાવી નખાય ખરું એવું લાગે છે મને. તો અત્યારે બધા બ્લાઉઝ બહુ બનાવે દીદી, આપણે બનાવવું છે બ્લાઉઝ? હે બ્લાઉઝ મસ્ત બનશે. અત્યારે ભરે છે બધા, ખબર પાછા પહેલા સમયમાં બધા ભરેલા પહેરતા, અત્યારે પાછા નીકળ્યા જ ભરેલા, એવું છે બધું. હાલો હવે બધું હંકેલીને મૂકી દઈ. જોતી થયું આમાં હું હું પડ્યું છે એમ. હાલો આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં.